જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું કલીની ભાજી, જે ચોમાસામાં જ મળે છે, એ પછી મળતી નથી. અને એ આપણે સિટીમાં તો મળતી નથી, આ ગામડામાં બધે હજી મળે છે. આપણે સિટીમાં તો બહુ છેલ્લે છેલ્લે આવે બધું. ત્રણ ચાર પાણી ધોઈ અને રાખી છે, હવે સુધારી લેશું. આ સેજ ગારાવાળીને હોય એટલે સુધાર્યા પછી પણ ત્રણ ચાર પાણીથી ધોવી પડે છે. આને સુધારવાની રીત અલગ છે, બતાવું છું. આ ભાજી મેં પણ નામ નહોતી સાંભળ્યું મારા પિયરમાં ક્યારેય પણ, પણ અહીંયા બા પાસેથી આવી અને આ શીખ્યા છીએ ભાજી. બા મીન્સ મારા સાસુ, હું ક્યારેય પણ સાસુ નથી કહેતી, બા કહું છું. અત્યારે તો એ મારી વચ્ચે નથી, આપણી વચ્ચે, પણ એના આશીર્વાદ હંમેશા મારી સાથે છે. આ ભાજી એની પાસેથી જ હું શીખી છું, એકદમ સરસ બને છે. આને સુધારવાની રીત હવે બતાવીશ. માટીવાળી બહુ હોય છે, બીજું કશું જ નથી, માટીવાળી હોય છે એટલે સાફ વ્યવસ્થિત કરવી જોઈએ. જો આપણે આ બાર બારથી ધોઈ છે તો અંદર આટલી માટી છે. આવી રીતે એક એક પડ એનું જુદું થશે અને સુધારતા થોડીક વાર લાગે છે. આવી રીતે ગારો કાઢી લેવાનો છે બધો, અને આવી રીતે પાંદડું એક એક નોખું પાડી લેવાનું છે. જો આ રીતે કરી લેવાનું છે. જો આ રીતે આ રીતે બધો ગારો કાઢી લેવાનો છે, ચોખ્ખું થઈ જશે. સુધાર્યા પછી પણ ધોશું, પણ આ રીતે કરી લેવાનું છે. અને પછી આપણે આ ગમે નહીં માટીવાળા તો બાજુમાં પાણીવાળું બાઉલ રાખી દેવાનું, એમાં આપણો હાથ બોળી લેવાનો. આ રીતે આખી ભૂંગળી વળેલી જ હોય, આપણે એક એક પાંદડું જુદું પાડવાનું છે અને ગારો કાઢી લેવાનો છે બધું. આ રીતે માટી ખાસ આ રીતે કાઢવાની છે, ઝીણી ભૂંગળી હોય ને તોય. સુધારી આ રીતે સાફ કરી અને પછી સુધારીને બતાવું છું. જો આપણે આ એક જોડી ક્લીન કરી લીધી છે, વચ્ચેથી આવી સળી નીકળશે, એ નથી સુધારવાની, જવા દેવાની છે. અને આપણે જો એક એક ધોયું ને એક જ જોડી સુધારી તો આટલું પાણી લોડું નીકળ્યું છે. હજી બીજી ત્રણ જોડી છે. આપણે પાંચસો ગ્રામ ભાજી લીધી છે, બધી આવી રીતે વીણી લેશું, સુધારીને બતાવું છું.
જો આ રીતે સેજા ઉપરનો ભાગ છે એ કાઢી નાખશું અને આ રીતે ઝીણી સુધારી લઈશું. સાવ ઝીણી અને મીડિયમ. આ રીતે સુધાર લેશું. પાછળના આ પાન સુધારાશે જ નહીં, થોડીક સુધારી હજી અને પછી મૂકી દેવાના છે. આ પાછળના પાન છે એ જવા દેવાના છે. આ રીતે બધી સુધારી લેશું. આવી જુડી બનાવી બનાવી અને બધી સુધારી લેશું. મોટું વાસણ લેશું એટલે ધોવામાં સહેલી પડે. કુકરમાં બે ગ્લાસ પાણી મૂકી દીધું છે. ભાજી આપણે ત્રણ ચાર પાણીએ ધોઈ લીધી છે. કુકરમાં નાખી દેશું. બા તો તપેલામાં જ બાફતા, પણ આપણે હવે થોડુંક ઉતાવળમાં બધું કુકરમાં બાફીએ છીએ. એક ચમચી મીઠું નાખશું અને હલાવી લેશું. બે ગ્લાસ પાણી આપણે નાખ્યું છે. ઢાંકણું બંધ કરી અને પાંચ છ વિસલ મારી લેશું. જો આપણી આ ભાજી બફાઈ ગઈ છે, ચાયણામાં ઓસાવી લેશું, પછી વઘાર કરશું. આ બાફેલી ભાજીને આપણે હવે વઘારવાની છે. એમાં લસણ વધારે જોઈએ. એક વાટકી લસણ લીધું છે ફોલીને, એને અધકચરું વાટી લેશું. આવું અધકચરું લટણ લસણ વાટી લેવાનું છે. આ ખાંડેલા લસણમાં આપણે હવે ચટણી મિક્સ કરી લેશું. અધકચરા લસણમાં ચટણી એમને મિક્સ કરવાની છે બે ચમચી. બકડિયામાં ચાર પાવડા તેલ ગરમ મૂકશું. અડધી ચમચી રાઈ જીરું, રાઈ જીરું થઈ જાય એટલે પાંચ ચમચી હિંગ અને પછી આપણે આ ચટણી મિક્સ કરેલું અધકચરું લસણ છે એ વઘારી દેશું. ગેસ બંધ કરી દેશું.
જો ગેસ ચાલુ રાખીએ તો ચટણીનો કલર બળી જાય, તેલ એકદમ થઈ ગયું હોય તો. તળાઈ ગયું છે લસણ. પાછો ગેસ ચાલુ કરી દેશું. ગેસ ચાલુ કરી અને ભાજી વઘારી દેશું. મસાલા કરી લેશું. અડધી ચમચી હળદર નાખશું, પાંચ ચમચી મીઠું અને અડધી ચમચી હજી ચટણી નાખશું. હવે બધું સરખું મિક્સ કરી લેશું. નથી, આ રીતે આપણે બાફવામાં મીઠું નાખ્યું હતું એટલે મીઠું ચપટી જ નાખ્યું છે અને આ ભાજી સહેજ તીખી જ હોય. બસ રેડી છે, એકદમ સરસ થઈ ગઈ છે. સર્વ કરી દેશું. આપણે વણીને રોટલા કરી લીધા છે, કટિંગ કરીને સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણી આ કલીની ભાજી. બાની રીતે રોટલાના બાઈટ સાથે સર્વ કરી છે. એકદમ સરસ લાગે, તીખી તમતમતી અને લસણવાળી. આ વરસાદમાં જ મજા આવે છે ખાવાની અને આ ભાજી મળશે પણ ચોમાસાની જ સિઝનમાં, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો સારી લાગે તો કમેન્ટ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ. નથી, આ રીતે આપણે બાફવામાં મીઠું.